નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના આઈસીડીએસ વિભાગમાં છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લાના આઈસીડીએસ વિભાગમાં ભરતી પ્રક્રિયાનો મામલો હજુ ચર્ચામાં છે, ત્યારે વધુ એક ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠ્યા છે. મોડાસા તાલુકા પંચાયત ખાતેની સીડીપીઓ કચેરી ખાતે લો કોસ્ટ ટીએલએમ સેજા કક્ષાની તાલીમ યોજાઈ હતી, જેમાં તાલીમ માટે આવતી કર્મચારી મહિલાઓને ચા નાસ્તો કે પછી જમવા માટેની સુવિધા પ્રાપ્ત ન થતા કર્મચારી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ આગેવાનોનો મામલો ધ્યાને આવતા આગેવાનોએ મહિલાઓની મુલાકાત લેતા સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસ આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ આચરવામાં આવતા કૌભાંડને લઈ રજૂઆત કરી તપાસ કરવાની માંગ કરી હતી.
અરવલ્લી જિલ્લાના આજે મોડાસા મુકામે આંગણવાડી તાલીમ બહેનોની તાલીમ શિબિર હતી. એમાં અમને મીડિયાના માધ્યમથી સમાચાર મળ્યા કે આમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તે બાબતે સમગ્ર ટીમ લઈ અમે જ્યારે તાલુકા પંચાયતમાં પહોંચ્યા ત્યારે કેટલીક બહેનો જોડે અમે મુલાકાત કરી, તેમને પૂછ્યું, તેઓએ જણાવ્યું કે 10:30 વાગ્યાથી અમે અહીંયા તાલીમમાં બેઠા છીએ, અમારી માટે નથી ચા પાણીની વ્યવસ્થા કે કોઈ જમવાની વ્યવસ્થા પણ નથી. ત્યારબાદ અમે અધિકારીશ્રીનો સંપર્ક કર્યો. ત્યાં જે કોઈ અધિકારી હતા તેમને મળતા તેમને એવું જણાવ્યું કે મને આ બાબત વિશે, જમણવાર વિશે કે કીટ કેટલા કિંમત છે તે વિશે મને માહિતી નથી. ત્યારબાદ અમે ડીડીઓ શ્રીને મળવા માટે આવ્યા. અહીંયા ડીડીઓ શ્રીને મળતા તેઓ જણાવ્યું કે હું યોગ્ય રીતે આની તપાસ કરીશ. અમે પ્રોગ્રામ ઓફિસરશ્રીને પણ મળ્યા આ બાબતને લઈને કે આજની આ તાલીમ શિબિરની અંદર આપના તરફથી અને સરકાર તરફથી શું શું વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. ત્યારબાદ અમને જે અધિકારી શ્રી તાલુકા પંચાયતના સીડીપીઓ મળ્યા અમને, તેમની જોડે અમે પરિપત્ર માગ્યો. તેમને રૂબરૂ પૂછવાથી તો એવું લાગ્યું કે જાણે કે આ મેડમ આ તાલીમની શિબિરના નિયમો વિશે કંઈ જાણે જાણતા જ ન હોય અને તેઓ જવાબ આપવામાં પણ પત્રકાર મિત્રોની વચ્ચે પણ આનાકાની કરી રહ્યા હતા. છતાંય અમે એમને માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ મારી પાસે આ એક પરિપત્ર મળ્યો. એ પરિપત્રનો અભ્યાસ અમે કર્યો. એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો છે કે 300 રૂપિયાની એક કીટ આપવામાં આવે અને જે આંગણવાડીની મહિલાઓ જે તાલીમાર્થીઓ અહીંયા આવેલા છે તેઓ શ્રીને જમણવાની વ્યવસ્થા કરવાની આવે અને તે જમણવાનો ખર્ચ 150 રૂપિયા સરકાર તરફથી સ્પષ્ટ રૂપે અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે. પણ અહીંયા નથી જમણવાર કરવામાં આવ્યો કે જે પ્રમાણે કીટ જે આપવામાં આવી છે તે મારી આપની મીડિયાની સમક્ષ હું રજૂ કરું તો 300 રૂપિયા સરકાર તરફથી જે કીટની કિંમત રજૂ થાય છે તેમાં એક સંચો અને પેન્સિલ હોય, આ બીજી પેન હોય, આની ટોટલ કિંમત અમે જે તે અમે દુકાનદારને પૂછ્યું, હોલસેલરને, તો જાણવાનું કે આ 70થી 75 રૂપિયાની કિંમતની આ વસ્તુ. તો સ્પષ્ટપણે આપ જાણી શકો છો કે આ સરકારની અંદર સરકારની મિલીભગતથી ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા જે ખુલ્લેઆમ થઈ રહ્યો છે. 150 રૂપિયા જમણવારના અને 225 રૂપિયા આપ જોઈ શકો છો આ કીટના, તો ટોટલ 350 રૂપિયા. અને આવી 300 મહિલાઓને અમે જ્યારે ઉધારતા હોય તો આપ ખુલ્લેઆમ આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું આપના માધ્યમથી સમગ્ર જનતાને જણાવું છું. સરકારના આંખ અને કાન ખુલે, યોગ્ય અધિકારીઓ પર યોગ્ય પગલાં લેવાય અને આવી આંગણવાડી મહિલાઓની જે પ્રમાણે તાલીમના નામે જે શોષણ થાય છે તે શોષણ સદંતર રીતે બંધ થાય અને સરકારી નીતિ નિયમોનું પાલન થાય તેવી અમારી સમગ્ર કોંગ્રેસ ટીમની આપ શ્રી સમક્ષ અને સરકાર શ્રી સમક્ષ અમારી રજૂઆત આપના માધ્યમથી સરકાર સમક્ષ પહોંચે એવી અમારી માગણી છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.